અરવલ્લીના મેઘરજમાં કમોસમી વરસાદના કારણે મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. હવામાન વિભાગની આગાહી બાદ અરવલ્લી જિલ્લામાં અચાનક કમોસમી વરસાદ પડ્યો હતો. ખાસ કરીને મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડતા અંતરિયાળ ગામડાઓના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક ખેતરોમાં પાક સંપૂર્ણપણે પલળી ગયો છે. મગફળી, સોયાબીન અને કપાસના પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ આખું સિઝન મહેનત કરીને પાક તૈયાર કર્યો હતો, પરંતુ કમોસમી વરસાદે આખે આખા પાકને નષ્ટ કરી દીધો છે.
मेरा नाम सुधा है। मैं मेघरज तालुका धुलकोटा गांव है मेरा। मेरे खेती में सोयाबीन, मूंगफली में पानी फिर गया है और बहुत नुकसान हुआ है। कपास वगैरह में बहुत नुकसान हुआ है और खेती में भी पानी भर गया है। मूंगफली में और सोयाबीन में और कपास में भी पूरी भरपाई से पानी भर गया है।
મારું નામ પરમાર કોનાભાઈ નાથાભાઈ, તાલુકો મેઘરજ, ગામ ધુળકોટા. હવે ચોમાસાનું મોંઘા ભાવનું અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાઢીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે કપાસ. હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું. અમારી ખેતી તો પૂરી નિષ્ફળ થઈ ગઈ.
ખેડૂતોએ જણાવ્યું કે આ વર્ષે સારું ઉત્પાદન મળવાની આશા હતી, પરંતુ કુદરતના આ ખેલથી હવે તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. અનેક ખેડૂતોએ પાક માટે લોન લીધી હતી. હવે પાક બગડતા કરજનો બોજ તળે હવે વલખા મારી રહ્યા છે. મેઘરજ તાલુકાના ઘણા વિસ્તારોમાં હજારો એકર જમીન પરનો પાક બરબાદ થયો છે. હાલ ખેડૂતો સરકારે તાત્કાલિક વળતર જાહેર કરી રાહત આપે તેવી માંગ કરી રહ્યા છે.
પરમાર રમણભાઈ મોનાભાઈ, ગામ ખોખરિયા. હવે અમારે મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવ્યું હતું. હવે 1700, 1800. હવે મગફળી હતી 3000ની, મકાઈ હતી 1700, 1800ની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે. હવે માર્કેટ ભાવ પણ અમને કશું મળે એવું નથી. બીજું ત્રીજું કશું સારેલું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું? એ બધી રીતે મુસીબતી પૂરી કુદરતી થઈ એટલે થોડી સહાય આવે તો સારું સરકાર.
मेरा नाम मीनाबेन कालूभाई છે, गांव दुलकटा। मेरे खेत में सोयाबीन और मफली और कपास बहुत नुकसान हुआ है। पानी भी सोयाबीन में भीग गए और मफली में भी पानी भीग गया और कपास भी नीचे नीचे सो गया है। तो पानी मेरे गांव में बहुत नुकसान हुआ है, तो आप जो सहाय करेगा वो हमको देगा।
Mahendra Prasad, S24 News, Aravalli.